ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરીને બેઠક પરના છ ટર્મના સાંસદ મનસુખ વસાવા જ્યાં એક તરફ તો બીજી તરફ કોંગ્રેસ અને આપના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર ભરીને આજે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની જીતના દાવા કર્યા હતા. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પ્રદેશ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ચૈતર વસાવા આજે વિજય મુહૂર્ત જોઈને પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ગતરોજ પંજાબના મુખ્યમંત્રીની અને પ્રદેશ કોંગ્રેસમાં પ્રમુખની ઉપસ્થિતિમાં ભવ્ય યાત્રા યોજ્યા બાદ આજે ચૈતર વસાવાએ સત્તાવાર રીતે પોતાની ઉમેદવારી નોંધાવી. ચૈતર વસાવા સહિત તેઓના ધર્મપત્ની અને ઉપસ્થિતિમાં આજે તેઓએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
આજરોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યાહમોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆઓ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જનસમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું એવો પૂરો અમને ભરોસો છે, વિશ્વાસ છે.